ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી કાર્યાલય, કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. તો બોમ્બથી મુખ્યમંત્રી કાર્યાલય અને કલેક્ટર કચેરીને ઉડાવી દેવાની ધમકી મળી છે. આ ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે કે જેમાં આ પ્રકારનો ઉલ્લેખ છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સુવર્ણ મંદિર બાદ ગુજરાતના મુખ્યમંત્રી કાર્યાલયમાં વિસ્ફોટ થશે તેવો ઉલ્લેખ આ મેલમાં છે. મેલમાં તમિલનાડુના રાજકારણનો પણ ઉલ્લેખ કરાયો. તમિલનાડુમાં પત્રકારો અને રાજકીય હસ્તીઓ સંદર્ભે પણ ઉલ્લેખ કરાયો છે. તો ધમકીભર્યો ઈમેલ મળતા પોલીસ તરત જ પહોંચી હતી, તપાસ હાથ ધરી હતી અને આ સમગ્ર મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે અને ઈમેલ મળ્યા બાદ તરત જ police, dog squad, bomb squad તમામ જે ટીમો જે છે એ સતત તપાસ કરી રહી છે.